અહીંયા ઘઉં પણ કાઢી રાખ્યા છે. આ પણ પક્ષીને દેવા જવાના છે, કબૂતરને. તો આપણો આ ગુજરાતીનો ફેવરેટ નાસ્તો મમરા. આ તો બધા એના ગુજરાતીના ઘરમાં જોવા મળે જ મમરા. અંદર મસ્ત બીજું અલગ બ્લાઉઝ કેવું પહેરવાનું અને પછી આ પહેરવાનું અને વાગે મસ્ત. નવરાત્રીમાં તો આખો લુક જ અલગ આવે. એટલે આ બધી લેસું વધી છે, હવે લઈ જાય, જે જે કામ આવશે એ નખાવશું. જો આ ચોરસ મસ્ત લાગે રજો, જરીવાળા એકદમ. આ બોર્ડર એક એક કરાવી લઈએ આપણે એવા પટ્ટા.
મસ્ત લાગે.
આ વર્ક એ શું બહુ મોંઘું થાય એમ. અંદર આ મીનર પહેરવાનું એકદમ નહીં. જો આવું જ બ્લાઉઝ કરાવવાનું એ. આ આ વ્હાઈટ એ ને એવું બ્લેક, એનું ગોલ એ આપણું આ ચોરસ છે. હર હર મહાદેવ બધા એને, welcome back to my channel. કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં છું. અને હું વઘારું છું અહીંયા કને મમરા, આપણા ગુજરાતીનો ફેવરેટ નાસ્તો. કોનો કોનો મમરાનો ફેવરેટ નાસ્તો છે? મારો તો મમરાનો બહુ જ ફેવરેટ છે નાસ્તો. બીજો વધારે હું નાસ્તો કંઈક ઓછો કરું. સવારે ડેલી ચાયમાં મને મમરા જોઈએ જ ખાવા. અને રસોડાની હાલત કંઈક આવી છે. સવારનું આમ તો બધું જ કામ થઈ ગયું છે, ખાલી રસોડાનું કામ જ બાકી છે. મેં કીધું ચાલો પહેલાં મમરા કરી લઉં, એટલે પ્લેટફોર્મ ને એવું બધું ખરાબ થાય તો પછી જ બધા વધારાના વાસણ ને આખો પ્લેટ પ્લેટફોર્મ છે એ પૂરો સાફ કરી નાખું. જો સાફ કરીને મમરા વઘારું તો વળી થોડો ઘણો બગડે, એટલે પહેલાં જ અહીંયા કન મમરા કરીને પછી બધું સાફ સફાઈ છે એ કરી નાખું. બાકી તો બધું જ ઘરનું કામ કરી લીધું છે. કીધું ચાલો સાથે સાથે વ્લોગની પણ શરૂઆત કરી લઉં. તો અહીંયા મમરા પણ મસ્ત મજાના અમારા બની ગયા છે. તો આપણો આ ગુજરાતીનો ફેવરેટ નાસ્તો મમરા. આ તો બધા એના ગુજરાતીના ઘરમાં જોવા મળે જ મમરા. થોડીક સેવ હજી મને ઓછી લાગે છે, થોડીક વધારે સેવ હોય તો વધારે સરસ લાગે. તો હજી આ એક પેકેટ છે એ હું નાખી દઈશ. તો મમરામાં થોડીક સેવ વધારે હોય તો બહુ જ મસ્ત લાગે છે. ભલે બધા એનું અલગ અલગ હોય, મને થોડીક વધારે સેવવાળા ભાવે છે. તો બસ આને નાખીને મસ્ત મજાના મિક્સ કરીને ડબ્બો ભરીને રાખી દેશું. તો બસ આ ડબ્બો ભરાઈ ગયો છે આખો. આને થોડી વાર રાખી દઈશ ઠંડો થવા માટે. હવે આ ડબ્બો છે એ ઠંડો થાય ત્યાં સુધી આપણે આખું રસોડું છે એ સાફ કરી લઈએ, પછી આપણે મળીએ. આ ચોખા છે એ લઈ લીધા છે. બારીએ મસ્ત મજાની ચકલીઓ આવે છે અને ચણ છે એ આપે દઈ આવી ખાવા માટે.
અહીંયા ઘઉં પણ કાઢી રાખ્યા છે. આ પણ પક્ષીને દેવા જવાના છે, કબૂતરને. તો સાંજે એ દી આવીશ. એનાથી પહેલાં આપણે ચકલીને તો દાણા નાખી દઈએ. અહીંયા મસ્ત મજાના એના ઘર છે. આવી રીતે મેં ટીંગાડી રાખ્યા છે. અહીંયા ઉપરની સાઈડ પાણી પણ ભરીને રાખ્યું છે, એટલે દાણા અને પાણીને હું ભરીને રાખી દઉં. લાગે મસ્ત હે પણ દિયા નવરાત્રીની કોટી કંઈ.
બહુ મસ્ત. હું એના અંદર છે ને બ્લેક ઇનર પહેરીશ.
જો પેલું ઉપર મસ્ત લાગે આમ, આ વ્હાઈટ એ કચ્છી વર્કની બોર્ડર, પછી ગ્રીન
એ મને સમજાવી આવી દીધી કે આવું આવું કરવાનું.
ને આ બ્લુ.
ને આ કલર મેં એને કીધા હતા કે પેલા ઉપર આ રાખજો એમ.
હમ અને આ સ્લીવ મસ્ત લાગે રે. આમાં જી કરીએ ને આ કોડી વાળી લેસ લગાવી, અહીંયા કને બ્લેક કપડું લગાવ્યું છે, એકદમ સરસ લાગે, મસ્ત લાગે.
સ્લીવ બહુ મસ્ત એમ. એ તો કે કે હાફ કરવું એમ.
કેવું લાગે છે? મસ્ત લાગે ને? ફરસું એટલે આખા બધી આમ ફ્રી થાય. અંદર મસ્ત બીજું અલગ બ્લાઉઝ કેવું પહેરવાનું અને પછી આ પહેરવાનું, અને પછી આપણે આમ રમીને એટલે બધી આખી એકદમ આમ ફ્રી થાય.
પંખો ન કરું?
લાગે ને મસ્ત?
હમ.
નવરાત્રીમાં તો આખો લુક જ અલગ આવે. એટલે અમે આની શોપિંગ કરીને આખી સીવડાવી છે મસ્ત મજાની. અહીંયાથી આમ લે, કેવી સરસ લાગે છે ને?
સારી લાગે છે. આમ ફરે છે ભાભી. સાચે.
જે હવે આ લેસ વધી છે એનું મસ્ત દિયાનું બ્લાઉઝ કરાવશું. પેચ લઈ આવ્યા છે, દેખાડી તમને, બતાવો પેચ.
બે છે, જોવું જોઈએ.
જો આ બે પેચ છે, આ લીધા છે અમે ચાલીસ ચાલીસ રૂપિયાના. એટલે આમાંથી મસ્ત હવે બ્લાઉઝ થશે. અને આવી રીતના અહીંયા કને લેસ છે, આમ લગાવશું, આવી રીતે લગાવડાવી ચારે બાજુ, અને મસ્ત મજાનું એનું બ્લાઉઝ કરાવશું. આમ આમ લગાવશું એટલે મસ્ત મજાનું બ્લાઉઝ થઈ જાય. ચાલો હવે આ બધી લેસું વધી છે, હવે લઈ જાય, જે જે કામ આવશે એ નખાવશું, બાકી પાછી લઈ આવશું. અને ફ્રીલ તો જે છે આ સિવાય ગઈ છે મસ્ત મજાની.
સ્લીવ સ્લીવ એકદમ સરસ લાગે છે. સ્લીવ મસ્ત બ્લેક કોડીવાળી. બધા કોથરા ભરી અને સિલાઈ બધી કરાવડાઈ આવી, બધું સીવડાઈ આવી નવરાત્રીનું બધું.
અસ્તર એવું હોય તો હમણાં દઈ દઉં.
અસ્તર ખાલી લેવાનું હોય, બાકી તો પછી વાંધો નથી.
અસ્તર દેવું હોય તો હમણાં દઈ દઉં એમ કહું.
એટલે કહું સીવડાઈ આવી હવે બધું જઈને. ક્યાં ફૂમકા મસ્ત લાગે રજો જરીવાળા
તો થઈ ગયું.
એ કઈ તારી
એકદમ.
અઢી વાગે
બે બ્લાઉઝ ફિટિંગ કરીને હાલે.
આ બોર્ડર
જમી અઢી વાગે બે જમતી ગયો, સ્કૂલથી આવી હતી, હાથ પગ ધોઈ ફ્રેશ થઈને જમવા બેસી હતી.
બ્લેક કલરનું
બિયાર ત્યારે આવી હતી.
મને કે આવો ને એવો ઘાઘરો.
સરસ લાગે રો.
આ વેચવાના છે?
ના, સીવ્યો હમણાં.
સીવે. અચ્છા, મને એમ કે ચીપકું જોડેલી એટલે
જલપા કાકી સીવ્યું હોય, મશરૂમમાં સીવ્યું હોય.
કપડું આવ્યું એમને, કપડું મશરૂમ પાંચ મીટર લીધું.
આ જો કચ્છી વર્કનું તૈયાર બોર્ડર હે ને કા, મસ્ત લાગે રૂ.
ત્રણ બોર્ડર, વચ્ચેનો અલગ હે,
આ જો ઉપડે આવા રાતના આવા સરસ લાગે જરીને હોય.
વચ્ચેનો અલગ પટ્ટો હે,
હા,
જરી જરે ના.
આ વચ્ચેનો પટ્ટો અલગ હે.
જરીને હોય ને એમાં સરસ લાગે.
બોર્ડર લઈ આવી દીધી, આ બોર્ડર વાળો કરી દઉં તો
હવે આ મલ્ટી
હા,
ઠીકડા છોડવા મેં મારે ટાઈમ નથી.
આમ પાછળ હટ જરાક દેખાય આખું.
એમ ન કરે, ટાણે ના
પ્રેસ કરી કરીને છોડવાના.
આ જો આ ઝીણી પટ્ટી લગાવીને આમ બધી મલ્ટી કલરમાં.
મેં ફોટો હલાયો, મેં કીધું ઈ કે મને ફોટો પાડીને હલાવો.
હા,
હું આવું બધું મેં લઈ આવી હતી.
હું યોગામાં ના ગઈ હતી.
જો આ ચોરસ,
એને શરીર સમૂરું નતું.
એટલે મેં કીધું જલપા કાકી તને કપડું છે તો હું દુકાને
માઈનો આવું કરાવી નાખ્યું હોય તો.
હા કોણ કુર્તી મસ્ત લાગે અહીંયા કને આમ કોડી.
જાઉં. મમ્મી.
કોડી લેસ છે તૈયાર.
હા તૈયાર હે. ફ્રી લેજો તારી કરાવી ને એની છે ને.
રાતે રાતે નવ વાગે પછી.
આ બ્લુ ઉપર જો
આ કેની હે?
બ્લુ મસ્ત લાગે માથે વ્હાઈટ વચ્ચે.
હા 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 હા
હું આમ જ કહેતી હતી હમણાં જો કે માથે બ્લુ વચ્ચે વ્હાઈટ
આ કેની હે?
ભલે.
ને લીલો, જલપા એમ જ નાખે, આ મસ્ત લાગે.
એ એ હા
એવી જે દિયા જેવી જે આ ઉપર બ્લુ એ,
આ ઓની હે,
રાજી.
આ વ્હાઈટ,
ગાજવીની.
મેં બનાવ્યું હમણાં જ, હેતુ આવી હતી બનાવતી.
આવા પટ્ટા મસ્ત લાગે રોજ. આવું એક આમ આપણે ખપે કાંઈ પોખવામાં ને અમે નવરાત્રીમાં ને બધે હાલે. ભુજ ગયા તે ખબર બાયડી રાખ્યા હતા પટ્ટા, આમ બાંધણીમાં આવી રીતના પટ્ટા રાખ્યા હતા એમ, એટલે કે એમ સરસ લાગે સાડીમાં આમ નવરાત્રીમાં
એ ડોસીમાં બાંધણી વાળા આવી જ રાખી હતી. મસ્ત લાગે હો ભાભી.
આની સેમ એવી કલર જોઈ.
જે ઠેઠ જાવ. હજી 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 હજી.
સરસ લાગે
હા, મસ્ત લાગે, મસ્ત.
છે ને. એક એક કરાવી લઈએ આપણે એવા પટ્ટા, અલગ જ થઈ જાય
હમ
અલગ અલગ
લાગે મસ્ત થયો. આ પટ્ટો મને કરાવો એવો, એટલે કહું મને કરાવો એવો,
આમાં કાંઈ નથી. બે બોર્ડર, એક એક વચલી બોર્ડર અને
હા,
એટલે કહું એક કરાવી લઈએ એવો પટ્ટો, નવરાત્રી મસ્ત લાગે છે ને.
બે બોર્ડર સેમ ટુ સેમ.
દે હું ગોતો.
આ વર્ક એ શું બહુ મોંઘું થાય એમ.
ગાડું ઊભી રે.
આ અહીંયાથી ગળું હે આવી રીતના હું અહીંયા પહેરવાનું ને અહીંયાથી આમ બાંધવાનું,
હવે એને ટ્યુબ કરવી.
એમની રહી રહીને એ તકડ કરે તો તકડ ન થાય આમાં.
અંદર આમ ઇનર પહેરવાનું એકદમ નહીં બ્લેક કે આમ બ્લુ કે જેવું હોય એવું મેચિંગ.
બ્લેક બ્લેક
આવું એક આપણે ઇનર વાળું સીવડાવી ના હાલે, કેવું લાગે
હાલે, સારું લાગે.
અંદર એ છે.
અંદર બ્લેક કલર એનો પહેરી નાખવાનું.
આને કેવું કહેવાય?
હે?
બ્લેક બ્લેક
આ આ તો ટ્યુબ હવે કરાવ.
એમ નહીં,
જતનનું વર્ક,
હા, પણ આ મોંઘું બહુ આવે એકદમ.
હાથ વર્ક છે ને.
હા
જતન
હા,
હમ
હાથ વર્ક નહીં, હેન્ડ વર્ક આવે, હાથ વર્ક.
જો આવું જ બ્લાઉઝ કરાવવાનું હે.
એમ નહીં, મને આવી નખાવી આવી આવી
આ આ વ્હાઈટ હે ને એવું બ્લેક, એનું ગોલ એ આપણું આ ચોરસ છે.
તો એમાં એવી ના એવી ના ખાતું.
બ્લેક બ્લેક છે.
આવા ફૂમકા આવા
આ તો તું જોઈ બ્લેકમાં તો તું થઈ જાય.
થઈ જશે.
જલપા, આ તો કોક મુસીબત.
બ્લેકમાં.
તો આજનો વ્લોગ આટલો જ. આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.